Sabarkantha ના હિંમતનગરમાં ઉમિયાવાડી ખાતે દીવ, દમણ, દાદરાનગર હવેલી તથા લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે રેડક્રોસ સોસાયટીની નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું. કેડી હોસ્પિટલ અને સદવિચાર પરિવાર દ્વારા નિઃશુલ્ક નેત્રદાન દાન કેમ્પ યોજાયો, જેમાં અનેક લાભાર્થીઓએ આંખની વિવિધ બીમારીઓની તપાસ કરાવી. કાર્યક્રમમાં સગર્ભા મહિલાઓને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ઉમિયાવાડી હિંમતનગર મુકામે દીવ દમણ અને દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક અને રાજ્યના પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંના આગેવાન કલ્પિતભાઈ દવે અને એમની ટીમ દ્વારા અને કેડી હોસ્પિટલ, પછી રેડક્રોસ ના બધાના સહયોગથી એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને એના નિમિત્તે સગર્ભા બહેનોને કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું. કેડી હોસ્પિટલ મારફતે દરેકની આંખોનું ચેકિંગ ફ્રી ઓફ કરવામાં આવી રહ્યું છે અને એ જ રીતે રેડક્રોસ માટે એક નવી એમ્બ્યુલન્સ વાનનું પણ લોકાર્પણ સાંસદ શ્રી શોભનાબેન બારૈયા અમે અને બધા આગેવાનોએ કર્યું અને ઘણા બધા રાજકીય આગેવાનો, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પક્ષ જિલ્લા ભાજપના હોદ્દેદારશ્રીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો, નગરપાલિકાના માનનીય પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય એમ ઘણા બધા હાજર રહ્યા અને બહુ મોટી સંખ્યામાં લોકોએ બહુ ઉજવણી જેવો માહોલ થયો અને પ્રફુલભાઈ પટેલ સાહેબને બહુ આગળ વધવાની તેમજ એમનું જે દીર્ઘાયુ એમને ભગવાન બક્ષે અને ભગવાન શામળિયા અને માતાજીની કૃપા એમના પરિવાર ઉપર બધાએ વરસી એવી દરેકે પ્રાર્થના કરી.